તો આ તરફ વડોદરા કોર્પોરેશનમાં અઢી વર્ષ પહેલા ભાયલી સહિત સાત ગામોનો સમાવેશ થયો હતો, છતાં આજ દિન સુધી ગામના નાગરિકોને પૂરતી સુવિધા નથી મળતી. ભાયલી ટીપી ચારમાં એવરેસ્ટ ડિગ્નિટી નીલકંઠ બંગલોઝ પાસે આવેલ તળાવ ભારે ગંદકીથી ખદબદી રહ્યું છે. તળાવમાં ખૂબ ગંદકી હોવાના કારણે આસપાસની સોસાયટીમાં રહેતા નાગરિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તળાવનું પાણી ગંદુ હોવાના કારણે મચ્છરોનો ઉપદ્રવ થઈ રહ્યો છે, જેના કારણે નાગરિકો ઘરના બારી બારણા પણ નથી ખોલી શકતા. તળાવની બિલકુલ બાજુમાં સિનિયર સિટીઝનોની સોસાયટી આવેલી છે, જેઓ ખૂબ વિકટ સ્થિતિમાં રહી રહ્યા છે. તળાવમાં લીલ બાજી ગઈ છે, ઝાડી ઝાખરા ઉગી નીકળ્યા છે, તો ડ્રેનેજનું પાણી પણ છોડાઈ રહ્યું છે, જેના કારણે ભારે દુર્ગંધ પણ આવી રહી છે. જેથી સિનિયર સિટીઝનો કોર્પોરેશન પાસે તળાવની સાફ સફાઈ કરાવી દવાનો છંટકાવ કરવા માટે માંગ કરી રહ્યા છે. સાથે જ તળાવમાં છોડાતું ડ્રેનેજનું પાણી બંધ કરવા પણ માંગ ઉઠી છે.
પહેલાં તો ચોમાસામાં પાણી ભરી ગયું ફૂલ, અને ધીરે ધીરે લીલ પણ થઈ ગઈ છે અને વાસ પણ મારે છે. તકલીફમાં એ કે બારી ખોલીએ એટલે વાસ આવવા માંડે અને મચ્છર. સાંજે તો બારી ખોલાય જ નહીં, નહીંતર મચ્છરથી ત્રાસ થઈ જાય. એટલે આખો દિવસ અમારે જનરલ બંધ જ રાખવું પડે છે. અને અમારું પહેલું જ મકાન છે આ અંદર આ સાઈડમાં.
એવરેસ્ટ ડિગ્નિટી ટુમાં રહેવા આવ્યો છું છ મહિનાથી. પહેલાં અમદાવાદ હતો. અમે અહીંયા આવ્યા ત્યારે ચાર મહિના સુધી જે વરસાદની હતું એટલે કંઈ ખ્યાલ ના આવ્યો, પણ બે છેલ્લા બે મહિનાથી આ તલાવમાંથી એટલી બધી ખરાબ વાસ આવે છે કે અમે બારી ખોલી શકતા નથી. મચ્છરોનો પણ એટલો ત્રાસ છે. હવે અમને ખબર નથી કે આ તલાવમાં ગંદકી સાની છે, કાળું પાણી દેખાય છે અને રોજ રોજ વધતું જતું હતું, એટલે અમે આ ત્રાસથી તમને વિનંતી કરી.
તો સ્થાનિક નાગરિકોએ અવારનવાર કોર્પોરેશનમાં સ્થાનિક કોર્પોરેટરોને રજૂઆત કરી છે, છતાં સમસ્યાનું નિરાકરણ નથી આવતું. તળાવમાં ગંદકી મામલે સ્થાનિક કોર્પોરેટર કહે છે કે અધિકારીઓને તળાવની સાફ સફાઈ કરવા, આજુબાજુમાં દવાનો છંટકાવ કરવા તેમજ સોસાયટીઓમાં ફોગિંગ કરવાના આદેશ આપ્યા છે. તેમજ તળાવમાં ડ્રેનેજના પાણી નહીં છોડાતા હોવાનો દાવો કોર્પોરેટર કરી રહ્યા છે. મહત્વની વાત છે કે તળાવોના સાફ સફાઈ પાછળ કોર્પોરેશન દર વર્ષે બે કરોડનો માતબર ખર્ચ કરે છે, છતાં તળાવ સાફ રહેવાના બદલે વધુ ગંદા બની રહ્યા છે. તળાવોમાં ગંદકીના કારણે લોકો તો હેરાન થઈ જ રહ્યા છે, પણ જળચર પ્રાણીઓના જીવ પણ જોખમમાં છે.
આદેશમાં અધિકારી જોડે વાત થઈ છે. ડેપ્યુટી એન્જિનિયરને પણ સૂચના આપી છે કે તાત્કાલિક ધોરણે ત્યાં સફાઈ લેવામાં આવે. જે ગંદકીની વાત કરો છો એની સંપૂર્ણ સફાઈ માટે વોર્ડ ઓફિસરને પણ સૂચના આવી છે કે ત્યાં સાફ સાફ સફાઈ કરી અને પાવડરિંગ પણ કરવામાં આવે. બીજો કોઈ વિષય તો ત્યાં છે નહીં. અમે પણ જાતે ત્યાં સ્થળ પર ગયા હતા, પરંતુ તમે જે કંઈ કમ્પ્લેન હશે સાચી જ હશે. અમે પબ્લિકની કમ્પ્લેનને નિગ્લેક્ટ નથી કરતા, છતાં પણ એવી કોઈ એક્સ્ટ્રીમ લેવલનું નહોતું. છતાં પણ જે નાના મોટા જાડી ઝાખરા છે, જે ચોમાસું ગયા પછી ઉગતા જ હોય છે, એને પણ હટાવવાનું અમે સૂચના આપેલી છે. સ્થળ વિઝિટ કરતાં ત્યાં કોઈ પાઇપલાઇનના મારફતથી કોઈ ડ્રેનેજનું પાણી નથી આવતું, પરંતુ ત્યાં આજુબાજુમાં જે કદાચ વર્કરો રહે છે એનું ડ્રેનેજનું જો પાણી છોડતા હોય તો એ પણ વોર્ડ ઓફિસરને કીધું છે કે તાત્કાલિક જેના પણ કોન્ટ્રાક્ટરના કદાચ માણસો હોય તો એને પણ ત્યાંથી બંધ કરાવી અને બીજે કોઈ પણ પ્રાઇવેટ જગ્યામાં એમને શિફ્ટ કરવા.
Vadodara શહેરના ભાયલી વિસ્તારમાં આવેલ ટીપી ફોરમાં એક નાનકડું તળાવ આવેલું છે અને આ તળાવની અંદર આ જે ગંદકી છે તે જોવા મળે છે. તેના જ કારણે જે આસપાસના રહીશો છે તેમને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. જો કે બે મહિનાથી આ તળાવનું પાણી એટલું દુર્ગંધ મારી રહ્યું છે કે અહીંયાના આસપાસના લોકોને અહીંયા રહેવું પણ મુશ્કેલ બન્યું છે. અંદાજે છ મહિનાથી નવી વસાહત છે અને ત્યાં લોકો રહેવા આવ્યા છે. લોકો રજૂઆત કરી રહ્યા છે કે જે રીતે આજે દુર્ગંધ મારી રહ્યું છે તે પાણીનો ક્યાંક ને ક્યાંક નિકાલ લાવવામાં આવે, તેથી અહીંયાના જે લોકો છે તે શાંતિથી રહી શકે. કારણ કે જે રીતે અહીંયા દુર્ગંધ મારતા પાણીથી મચ્છરો ફેલાય છે અથવા તો જે પણ કોઈ જીવ જીવાતનો ઉપદ્રવ વધી રહ્યો છે તેને લઈને ક્યાંક ને ક્યાંક સ્થાનિકોમાં રોગચાળાનો ભય છે તે પણ દેખાઈ રહ્યો છે. સ્થાનિકોની રજૂઆત છે કે આ જે નાનકડું તળાવ છે તેમાંથી જે પાણી છે તે બહાર કાઢવામાં આવે અથવા તો આ તળાવની સાફ સફાઈ કરવામાં આવે તો ચોક્કસથી રહીશોને અહીંયા રહેવું સરળ બને. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુથાર, Gujarat First, Vadodara.